ચાલો વિદ્યાર્થી મિત્રો, તો આપણે એમસીક્યુની અંદર આગળ જઈએ. ચેપ્ટર સંતુલનની અંદર એમસીક્યુ પાર્ટ ફાઇવ, નિર્બળ એસિડ અને નિર્બળ બેઝના આયનીકરણ અચળાંક. નિર્બળ એસિડ અને નિર્બળ બેઝનું આયનીકરણ અચળાંક. નિર્બળ એસિડનું આયનીકરણ અચળાંક કે, નિર્બળ બેઝનું આયનીકરણ અચળાંક કેબી, એને લગતા સૂત્ર અને એના પરથી જે એમસીક્યુ પૂછી શકે છે એની આપણે વાત કરીએ. એના જે થિયરિટિકલ જે સૂત્ર જે છે એ રિવિઝન કરાવીને ખાલી સૂત્ર પણ આપણે લખાવેલા છે. સૂત્ર જરાક સાઈડમાં રાખજો તો તમને વધારે મજા આવશે દોસ્તો. પાંચ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત મોલર એચ ટુ સીઓ થ્રીનું દ્રાવણ જે છે એમાં દસ ટકા વિયોજન થાય છે. દસ ટકા શું થાય છે? આયનીકરણ થાય છે. તો એચ પ્લસની સાંદ્રતા આપણે શોધવાની છે. તો એચ પ્લસની સાંદ્રતા અને આની જે છે તમને આપેલું જે છે એની આપણે વાત કરીએ દોસ્તો, તો એચ પ્લસની સાંદ્રતા અને દ્રાવણનું વિયોજન થાય છે તો એની અંદરથી એની સાંદ્રતા જે છે આનું જો વિયોજન દસ ટકા થાય છે એટલે આલ્ફા બરાબર પોઈન્ટ વન છે. આ સિમ્પલ વાત થઈ ગઈ એચ પ્લસની સાંદ્રતા. હવે એચ ટુ સીઓ થ્રીનું વિયોજન થાય એટલે એચ ટુ સીઓ થ્રી જોજો બરાબર ખાસ, એમાંથી આયનીકરણ થાય એટલે ટુ એચ પ્લસ બને અને plus C O three two minus આવું બને છે. હવે તમને ખબર છે આનું વિયોજન થાય એટલે શરૂઆતમાં ધારી લો કે આ જે છે એક લઈ લે છે, આનું પ્રમાણ જીરો અને જીરો, આ આલ્ફા મળે છે, આ આલ્ફા, આ ટુ આલ્ફા જેટલો મળે છે ત્યારે વન માઇનસ આલ્ફા તમને ખબર છે આટલો વિયોજન થાય છે. અને શરૂઆતની સાંદ્રતા જો સી જીરો આપણે લઈએ તો આ એચ પ્લસની સાંદ્રતા, તમને એચ પ્લસની સાંદ્રતા માગી છે દોસ્તો, એચ પ્લસની સાંદ્રતા જે માગી છે એ કેટલી થશે? અહીંયા એચ પ્લસની સાંદ્રતા આપણે જે છે two alpha into C zero અને આની સાંદ્રતા થશે આલ્ફા ઇન્ટુ સી જીરો અને આની સાંદ્રતા વન માઇનસ આલ્ફા ઇન્ટુ શું થશે? C zero. તો આપણે એચ પ્લસની સાંદ્રતા જોઈએ છે દોસ્તો. જો આપણને એચ પ્લસની સાંદ્રતા માગી હોય તો કેટલી થશે? C alpha into C C zero into two alpha. શરૂઆતની સાંદ્રતા કેટલી છે? પાંચ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત ગુણ્યા બે અને ગુણ્યા આલ્ફા. આલ્ફા કેટલો આપેલો છે દોસ્તો? પોઈન્ટ પાંચ, બરાબર છે. સોરી દોસ્ત, પોઈન્ટ પાંચ નથી, આલ્ફા કેટલો છે? પોઈન્ટ વન છે, પોઈન્ટ વન છે. દસ ટકા એટલે પોઈન્ટ વન થશે. ઓકે, આ કેટલો થશે? પોઈન્ટ વન. એટલે અહીંયા કેટલા આવશે? પાંચ દુ દસ, પાંચ દુ દસ, દસ ગુણ્યા પોઈન્ટ વન એટલે કેટલા થશે? એક. એટલે તમારો ફાઇનલ જવાબ કેટલો આવશે? એક ગુણ્યા દસની માઇનસ કેટલી ઘાત આવશે? ત્રણ. તો આ જે આની જગ્યાએ આપણે લખ્યું છે દોસ્ત, આપણે અહીંયા શું લખ્યું છે કે C zero into two alpha એટલે કે કોની સાંદ્રતા છે? આ એચ પ્લસની સાંદ્રતા છે દોસ્ત. એચ પ્લસની સાંદ્રતા આટલી થશે, પાંચ ગુણ્યા સી ઝીરો પાંચ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત એટલે બે, એટલે અહીંયા બે છે. આ આલ્ફા કેટલો છે? પોઈન્ટ વન છે. દસ ટકા એની ગણે એટલે પોઈન્ટ વન થઈ ગયો. બહુ સીધી વાત છે. એટલા માટે અહીંયા તમારે જવાબ આવશે એક ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત. તો તમારો ફાઇનલ જવાબ કેટલો થઈ ગયો? એક ગુણ્યા દસની માઇનસ ત્રણ. પણ આ કોન્સેપ્ટ તમને ખબર હોવી જોઈએ કે ભાઈ આનું આયનીકરણ થાય તો એચ પ્લસ મુક્ત થાય, આલ્ફા ટુ આલ્ફા થાય. અને આની સાંદ્રતા આપણે જો જોઈએ તો એની વિયોજન અંશને શરૂઆતની સાંદ્રતા વડે ગુણવાનું, એટલે એચ પ્લસની સાંદ્રતા મળે દોસ્તો તમને. ચાલો, તો હવે તમને આપેલું છે ત્રણ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત molar H two C O three છે, અને જો દસ ટકા એનું વિયોજન થતું હોય તો પીએચનું મૂલ્યની ગણતરી કરો. ઓકે, પીએચનું મૂલ્ય જો ગણવું હોય આપણે દોસ્તો, તો આનું વિયોજન કેટલા ટકા થાય છે? દસ ટકા થાય છે. અને આની પીએચ આપણે જોઈએ છે દોસ્તો, તો પીએચ આપણે જો જોઈતી હોય તો આપણે એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા જોઈએ આપણે. તો એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા is equal to under root K into શું થશે? સી જીરો થશે, બરાબર છે? આવું થશે. અથવા તો આનું વિયોજન જે છે એ કેટલા ટકા થાય છે? આપણે હમણાં જ આની સાંદ્રતા લીધી હતી, સાંદ્રતા પરથી પણ ગણતરી કરી શકીએ છીએ આપણે, કેમ કે આની સાંદ્રતા આપણે વિયોજન જે થાય છે એનું દસ ટકા જેટલું વિયોજન થાય. શરૂઆતની સાંદ્રતા કેટલી છે? એક ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત. તો આપણે હમણાં જે કોન્સેપ્ટ લીધો તો એ કોન્સેપ્ટનો પણ આપણે પરફેક્ટ યુઝ કરી શકીએ. એચ ટુ સીઓ થ્રી એમાંથી આપણને મળે છે ટુ એચ પ્લસ દોસ્ત અને સીઓ થ્રી ટુ માઇનસ, બરાબર છે? હવે જોજો તમે કે આની અંદરથી ટુ એચ પ્લસ મળે છે, તો આની અંદર આપણે વાત કરી હતી આનું અંદરથી આની શરૂઆતમાં સાંદ્રતા ઝીરો હોય, જો આની ટુ આલ્ફા મળે તો આની કેટલી હોય? આલ્ફા. આનું વન માઇનસ આલ્ફા વિયોજન અંશ, તો આની સાંદ્રતા કેટલી થશે? C zero into two alpha. તો આની અંતિમ સાંદ્રતા એચ પ્લસની સાંદ્રતા C zero into two alpha, એટલે એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા બરાબર સી ઝીરો શરૂઆતની સાંદ્રતા ઇન્ટુ શું આવશે? Two alpha. તો સી ઝીરો કેટલી છે? દસની માઇનસ ત્રણ ઘાત બે, અને આલ્ફા કેટલો છે? Point one. તો તમારે જવાબ કેટલો આવશે? પોઈન્ટ ટુ. એટલે અહીંયા પોઈન્ટ વન એટલે દસની માઇનસ એક ઘાત કરી નાખો, એટલે કેટલા થઈ જાય? બે ગુણ્યા દસની માઇનસ કેટલી ઘાત થાય? ચાર ઘાત. તો દસની માઇનસ ચાર ઘાત એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા આવી. તો તમને શું કીધું છે? એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા નથી કીધી, પીએચ કીધી છે દોસ્ત. તો પીએચ is equal to શું થશે? Minus log of H three O પ્લસની સાંદ્રતા, તો અહીંયા થશે માઇનસ લોગ ઓફ કેટલા થશે? બે ગુણ્યા દસની માઇનસ કેટલી ઘાત આવશે? ચાર ઘાત. તો બહુ સિમ્પલ વસ્તુ જે છે, આની સાંદ્રતા આની ઘાત તમે લઈ લો તો અહીંયા આવશે P H is equal to minus ચાર આગળ આવી જાય એટલે અહીંયા માઇનસ ચાર થશે અને પ્લસ લોગ બે, લોગ બે એટલે પોઈન્ટ ત્રીસ દસ થશે, પોઈન્ટ ત્રીસ દસ. એટલે તમારો જવાબ કેટલો આવશે? માઇનસ પોઈન્ટ ત્રણ પોઈન્ટ સાત, માઇનસ ત્રણ પોઈન્ટ સાત આ બાજુ પ્લસ માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા એટલે કેટલો જવાબ આવશે? ત્રણ પોઈન્ટ સાત સમથિંગ જવાબ આવશે તમારે. ઓકે, તમારો જવાબ ત્રણ પોઈન્ટ સાત, એટલે દ્રાવણની પીએચ કેટલી થઈ ગઈ? ત્રણ પોઈન્ટ સાત. પણ અહીંયાથી તમને આવડવું જોઈએ એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા. બીજી વખત કોન્સેપ્ટ આવ્યો, એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા ઉઠાવી, એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા પરથી દોસ્તો આપણે શું ઉઠાવ્યું? પીએચ લઈ લીધી. ઓકે, આ રીતે તમે ગણતરી કરી શકો છો.
ચોક્કસ તાપમાન પર સંતુલન એ ફક્ત પચાસ ટકા એચઆઈ નું એચ ટુ અને આઈ ટુમાં વિયોજન પામે છે, તો સંતુલન અચળાંક ગણો. પચાસ ટકા જેટલો પણ લીધો છે એનો પચાસ ટકા વિયોજન પામે છે. ઓકે, ચાલો, જેટલો પણ હવે એચઆઈની આપણે વાત કરીએ છીએ, two H I it gives H two અને આઈ ટુ. હવે આપણે જેટલો પણ આ લીધો છે દોસ્ત, એનો પચાસ ટકા વિયોજન પામે છે. સંતુલન અને સાંદ્રતા જે છે, તો સંતુલન અચળાંક ગણવાનો છે આપણે. તો ધારી લો કે આ આપણે શરૂઆતમાં એક મોલ લીધો હતો, તો આ જીરો હતો અને આ કેટલો હતો? જીરો. પચાસ ટકા વિયોજન પામે છે, પચાસ ટકા સામેની સાઈડ જાય છે. સંતુલન સમીકરણ પણ જોવાની જરૂર નથી, પચાસ ટકા જાય છે. પચાસ ટકા એટલે કે આનો એક લીધો તો પચાસ ટકા ગયો, તો અહીંયા પોઈન્ટ પાંચ આવ્યો, અહીંયા પોઈન્ટ પાંચ આવ્યો અને વધ્યો કેટલો? પોઈન્ટ પાંચ વધ્યો આની સાંદ્રતા, બરાબર છે. તો સીધું તમને એમ જ કીધું પચાસ ટકા વિયોજન પામે એચઆઈ એચ ટુ અને આઈ ટુમાં, એચ ટુ પ્લસ આઈ ટુમાં, એચ ટુ પ્લસ આઈ ટુમાં વિયોજન પામે છે. તો પચાસ ટકા પોઈન્ટ પાંચ પોઈન્ટ પાંચ પોઈન્ટ પાંચ. તો સંતુલન અચળાંક કે કેસી કેસી લઈ લઈએ, બરાબર. નિપજની સાંદ્રતા એચ ટુની સાંદ્રતા ઇન્ટુ આઈ ટુની સાંદ્રતા છેદમાં એચ આઈની સાંદ્રતાનો સ્ક્વેર આવશે. તમે કહેશો સર અહીંયા માઇનસ બે એમ નહીં આવે, પણ નહીં, તમને એમ કીધું પચાસ ટકા જાય છે એટલે ફિક્સ જ વસ્તુ થઈ ગઈ. તમારી પાસે એક મોલ હતો અથવા એક મોલર હતો, તો એમાંથી પોઈન્ટ પાંચ અને પોઈન્ટ પાંચ મળ્યો અને આ કેટલો હતો? પોઈન્ટ પાંચ વધ્યો, બરાબર છે. પચાસ ટકા વધ્યો છે આપણી પાસે. ઓકે, તો આ પચાસ ટકા વધ્યો છે, તો અહીંયા આની સાંદ્રતા કેટલી છે? નિપજની સાંદ્રતા પોઈન્ટ પાંચ ઇન્ટુ અહીંયા કેટલી આવશે? પોઈન્ટ પાંચ છેદમાં આ કેટલી છે? પોઈન્ટ પાંચનો સ્ક્વેર. તો તો આ તો બધું ઉડી ગયું. તો કેટલો જવાબ આવ્યો આપણો? એક. તમારે આમાં કયો આન્સર આવશે? એ જવાબ આવશે. બહુ સીધી વસ્તુ, સંતુલન અચળાંક કેટલો આવશે? એક આવશે. ચાલો, નિર્બળ એસિડ એચ એ માટે વિયોજન અચળાંક દસની માઇનસ નવ ઘાત છે અને પોઈન્ટ વન મોલર દ્રાવણની પીઓએચ શોધવાની છે. પોઈન્ટ વન મોલર દ્રાવણની એચ એ છે, એચ એ છે એટલે આપણને એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા મળે. વિયોજન અચળાંક, અચળાંક એટલે શું કહેવાય? કે એ. આ સર્વ દ્રાવણની આ સાંદ્રતા છે, શરૂઆતની સાંદ્રતા સી જીરો. તો આપણને એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા મળશે દોસ્તો. એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા is equal to શું થશે? અંડર રૂટ, આ સૂત્ર યુઝ કરી શકશો, કે ઇન્ટુ સી જીરો. આ સૂત્ર જોજો આપણે લખાવેલું છે, તો કે ઇન્ટુ સી જીરો. હવે આની અંદરથી કે કેટલો છે? Under root ten raise to minus nine C zero. શરૂઆતની સાંદ્રતા કેટલી છે? દસની માઇનસ એક ઘાત, એટલે દસની માઇનસ દસ ઘાતથી દસની માઇનસ દસ ઘાતનું વર્ગમૂળ એટલે દસની માઇનસ પાંચ ઘાત, દસની માઇનસ પાંચ ઘાત એટલે એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા દોસ્ત, એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા કેટલી થઈ? દસની માઇનસ પાંચ ઘાત. એટલે બહુ સિમ્પલ વસ્તુ છે. તો આ દ્રાવણની પીએચ કેટલી થશે? પાંચ થશે. જો દ્રાવણની પીએચ પાંચ થાય તો દ્રાવણની પીઓએચ કેટલી થાય? નવ થાય. તો બહુ સિમ્પલ જવાબ છે, પીઓએચ, દ્રાવણની પીઓએચ કેટલી થશે? નવ થશે. તો આન્સર કયો આવશે? એ આવશે.
એચ ટુ એ પ્રકારના પ્રત્યેક ડાયપ્રોટિક એસિડ માટે પ્રત્યેક ડાયપ્રોટિક એસિડ માટે દ્વિતીય આયનીકરણ અચળાંક વચ્ચેનો સંબંધ, પ્રથમ અને દ્વિતીય આયનીકરણ અચળાંક વચ્ચેનો. પ્રથમ આયનીકરણ અચળાંક કરતાં દ્વિતીય આયનીકરણ અચળાંક ઓછો જ હોય. પહેલા આયનીકરણ વધારે જ થાય પહેલી વખત એચ પ્લસ મુક્ત, બીજી વખત એચ પ્લસ મુક્ત થવો થોડોક મુશ્કેલ છે. એટલે બહુ સીધી વાત છે કે પહેલા કરતાં બીજાનું આયનીકરણ અચળાંકનું મૂલ્ય ઓછું જ હશે, બરાબર? તો પહેલાંનું વધારે હોય તો આ બેનું સરખું ન હોય, નહીં, આમાં બીજાનું વધારે છે, આમાં પહેલાંનું વધારે. ઓકે, તો આ જવાબ આવશે. સિમ્પલ વસ્તુ, પહેલાંનું આયનીકરણ કેવું થાય? વધારે થાય. હવે તમને દોસ્તો આપ્યું છે C H three C double O H ની આયનીકરણ અચળાંક એટલો છે, તો એસિટિક એસિડના ચોક્કસ દ્રાવણમાં એચ પ્લસની સાંદ્રતા આપી છે, તો એસિટિક એસિડના દ્રાવણની સાંદ્રતા, ઓકે, કઈ કઈ વસ્તુ આપી છે? પહેલા આયનીકરણ અચળાંક એટલે કે એ આપ્યો છે એક પોઈન્ટ સાત ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત. ઓકે, પછી એચ પ્લસની સાંદ્રતા એટલે એચ થ્રી ઓ પ્લસની કોન્સન્ટ્રેશન આપી છે, તમને આપી છે ત્રણ પોઈન્ટ ચાર ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત. ઓકે, ચલો આટલું આપ્યું છે. હવે તમે આની ગણતરી કરીએ છીએ દોસ્તો આપણે, તો એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા, તો એસિટિક એસિડના દ્રાવણની સાંદ્રતા એટલે શરૂઆતની સાંદ્રતા સી જીરો માગી છે. એસિટિક એસિડના આની દ્રાવણની સાંદ્રતા સી જીરો આપણે જોઈએ છે. તો આ ત્રણેય વચ્ચેનો સંબંધ તો તમને ખબર છે. એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા is equal to under root K into શું થશે? C zero. આ ખબર છે તમને. એચ થ્રી ઓ પ્લસની સાંદ્રતા તમને ખબર છે કેટલી છે? ત્રણ પોઈન્ટ ચાર ગુણ્યા દસની માઇનસ ચાર ઘાત, એનો સ્ક્વેર કરી દો. જો આનો સ્ક્વેર કરું તો આ વર્ગમૂળ નીકળી જાય, તો કે એની વેલ્યુ કેટલી છે? એક પોઈન્ટ સાત ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત. અને આપણે સી જીરો જોઈએ છે, સી જીરો જોઈએ છે દોસ્ત. તો આપણે કઈ રીતે લખશું અહીંયા? તો ત્રણ પોઈન્ટ ચાર આનો વર્ગ છે, ત્રણ પોઈન્ટ ચાર ગુણ્યા ત્રણ પોઈન્ટ ચાર ગુણ્યા દસની માઇનસ કેટલી ઘાત? ચાર ઘાત, ચાર દુ આઠ એટલે માઇનસ આઠ ઘાત આવશે. છેદમાં એક પોઈન્ટ સાત છે, એક પોઈન્ટ સાત ગુણ્યા દસની માઇનસ કેટલી ઘાત છે? પાંચ ઘાત છે. થઈ ગયો ને? બરાબર સી જીરો. ઓકે દોસ્તો, જો હવે આના છેદ ઉડાડવા છે તો એક પોઈન્ટ સત્તર દુ ચોત્રીસ એટલે અહીંયા બે આવશે, સીધી વાત છે ને. પછી ત્રણ પોઈન્ટ ચાર ગુણ્યા બે એટલે કેટલા થાય? છ પોઈન્ટ આઠ ગુણ્યા આ પાંચ અને આ ત્રણ એટલે દસની માઇનસ કેટલી ઘાત? ત્રણ. તો સીધો જવાબ આવી ગયો દોસ્ત આપણે સી જીરો બરાબર કેટલા આવ્યા? છ પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત, છ પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત. તમારો જવાબ કયો આવશે? બી જવાબ આવશે. બહુ સીધી વાત થઈ ગઈ. હા, પણ આ સૂત્ર આવડવા જોઈએ. પહેલાં સૌથી પહેલાં જે કામ સૂત્ર મૂકવાનું કામ કરવાનું છે, સૂત્રની અંદર કિંમત મૂકવા મળો, પેન અને પેજ લઈને બેસવાનું છે, જેટલા પણ સૂત્ર આવતા હોય એટલા ફટાફટ લખવા મળો, એટલે ઓટોમેટિક ધીમે ધીમે તમને આઈડિયા ડેવલપ થશે. એટલે આના એમસીક્યુની પ્રેક્ટિસ દોસ્તો એક વખતમાં નહીં આવડે, ખાસ ધ્યાન રાખજો.
જોજો દોસ્તો, હું ખાસ કહું છું કે આ જે એમસીક્યુ જે છે, આ ચેપ્ટરના એમસીક્યુ છે, એક વખતમાં નહીં આવડે એવું હોય તો આના એમસીક્યુ ફરી વખત તમે સોલ્વ કરો. એક વખત વ્યવસ્થિત પહેલાં જોઈ લો ખાલી, પછી બીજી વખત તમે જાતે એમસીક્યુ આવી જાય પછી જાતે ટ્રાય કરો, ખ્યાલ આવ્યો? પછી એટલે બેથી ત્રણ વખત પ્રેક્ટિસ કરશો પછી ધીમે ધીમે આવડશે. પણ આમાં જેટલી મેથડ આપી છે એટલી કરી નાખો એટલે તમારું કામ થઈ જશે. ચાલો, પોઈન્ટ બે મોલર એસિટિક એસિડની કઈ સાંદ્રતાએ તેનો વિયોજન અંશ બે ગણો થશે? આની સાંદ્રતા આપી છે, એનો વિયોજન અંશ એટલે આલ્ફા બે ગણો થશે, કઈ સાંદ્રતાએ, અને કે ની વેલ્યુ આપેલી છે. તો વિયોજન અંશ અને આ શરૂઆતની સાંદ્રતા, તો એના વચ્ચેનો સંબંધ વિયોજન અંશ alpha is equal to under root K upon C zero, આવું સૂત્ર છે. તો આ આ જે છે વિયોજન અંશ બે ગણો કરવાનો છે. તો આ સાંદ્રતા છે ને દોસ્ત, આ સાંદ્રતા જે છે આ બે ગણો કરવાનો છે, તો સાંદ્રતા કેટલી કરવી પડે? તો બહુ સીધી વસ્તુ જે છે, જો વિયોજન અંશ તમારે આ બે ગણો કરવો હોય તો આ સાંદ્રતા જે છે એ વન બાય ફોર ગણી કરવી પડે. કેમ કે અહીંયા વન બાય ફોર, તો આ ચાર જે છે એ ઉપર આવશે, છેદનો છેદ ક્યાં આવશે? અંશમાં આવશે. જો હું શું કહેવા માગું છું, આ છેદનો છેદ જે છે એ ક્યાં આવશે? વન બાય સાંદ્રતા વન બાય ફોર ગણી, એક સ્ટેપ વધારે લખી જ નાખો એટલે વન બાય ફોર. તો ફાઇનલ સૂત્ર શું થશે? તો આવું થશે under root K A upon C zero. સાંદ્રતા ચોથા ભાગની કરીએ, ચોથા ભાગની કરીએ તો આ જે ચાર ઉપર આવે ચાર, તો અહીંયા ચાર ગણું કરશું તો આ બે ગણું થશે ને, કેમ વર્ગમૂળ નીકળીને પછી બે ગણું થશે ને. તો સાંદ્રતા જે છે શરૂઆતની એને ચોથા ભાગની કરી નાખીએ, તો શરૂઆતની જે સાંદ્રતા પોઈન્ટ બે છે એને ભાગ્યા ચાર કરી નાખીએ એટલે કેટલો આવશે? ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ સમથિંગ જવાબ આવશે. એટલો સાંદ્રતા ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ, ઝીરો પોઈન્ટ ઝીરો ચાર, પોઈન્ટ ચાર, ઝીરો પોઈન્ટ ઝીરો ઓગણપચાસ એટલે ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ. ઓકે, એટલે આ જ થશે. એટલે આ સાંદ્રતા કરીએ તો જે છે સાંદ્રતા આટલી કરીએ તો વિયોજન અંશ જે છે, અંશ જે છે કેટલા ગણો થઈ જાય? બે ગણો થઈ જાય. વિયોજન અંશ કેટલા ગણો થઈ જાય? બે ગણો. સાંદ્રતા ચોથા ભાગની કરીએ તો વિયોજન અંશ કેટલા ગણો થઈ જાય? બે ગણો. બહુ સીધી વાત, ચાર ઉપર આવી જાય, આ રીતે થઈ જશે. ચાલો દોસ્તો, હવે તમને આપેલું છે પોઈન્ટ વન મોલર એસિટિક એસિડના દ્રાવણનો વિયોજન અંશ આટલો આપ્યો છે, તો તેનો વિયોજન અચળાંક શોધવાનો છે. વિયોજન અંશ આપ્યો છે, આલ્ફા આપ્યો છે, શરૂઆતની સાંદ્રતા આપી છે. ઓકે, તો આપણે જોઈએ વિયોજન અંશ આલ્ફા is equal to શું થાય છે? અંડર રૂટ કે અપોન શું થાય? C zero. તો આપણે કે શોધવાનો છે, તો આનો વર્ગ કરી દઈએ. આનો વર્ગ એટલે કેટલો આવશે? એક પોઈન્ટ બત્રીસ ગુણ્યા દસની માઇનસ બે ઘાતનો વર્ગ કરશું તો આ વર્ગમૂળ નીકળી જશે. તો અહીંયા કે ની વેલ્યુ કેટલી આપી છે? કે તો શોધવાનો છે, સી જીરો કેટલો આપ્યો છે? Point one, point one. તો આનો વર્ગ કરવાનો રહેશે દોસ્તો. આનો વર્ગ કરશો તમે, એક પોઈન્ટ બત્રીસનો વર્ગ કરશો તો સમથિંગ તમારે એક પોઈન્ટ ચુમ્મોતેર આસપાસ જવાબ આવશે. કેલ્ક્યુલેટરથી ગણતરી કરી લેવી, બરાબર છે. અને અહીંયાથી જે છે કેલ્ક્યુલેટર વગર પણ તમે ગણતરી કરી શકો છો. એક પોઈન્ટ અથવા તો તમારે એકસો બત્રીસ ગુણ્યા એકસો બત્રીસ કરી દેવાનો અથવા તેર પોઈન્ટ બે ગુણ્યા તેર પોઈન્ટ બે, એક પોઈન્ટ સાત સમથિંગ જવાબ આવે તો ચાલશે, બરાબર. એટલે હવે આનો વર્ગ દસની માઇનસ કેટલી ઘાત થઈ ગઈ? ચાર ઘાત. અને દસની માઇનસ પોઈન્ટ વન એટલે દસની માઇનસ કેટલી ઘાત થશે? એક ઘાત. એટલે કે એ થઈ ગયો. કે બરાબર કેટલા આવશે તમારે? કે એ બરાબર એક પોઈન્ટ ચુમ્મોતેર ગુણ્યા દસની માઇનસ કેટલી ઘાત થશે? પાંચ ઘાત થશે. તો એક પોઈન્ટ ચુમ્મોતેર ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત, એક પોઈન્ટ ચુમ્મોતેર ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત, એટલે તમારો જવાબ કયો થશે? બી થશે. બહુ સીધી વાત છે. હવે તમને આપેલું છે દોસ્તો અઢાર અંશ સેલ્સિયસ તાપમાને શુદ્ધ પાણીનો વિયોજન અચળાંક, શુદ્ધ પાણીનો વિયોજન અચળાંક, ઓકે, વિયોજન અચળાંક કે એ ખાલી જગ્યા થશે કે, અને શુદ્ધ પાણીનો વિયોજન અંશ અંશ આલ્ફા બરાબર આલ્ફા બરાબર કેટલો છે? એક પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ નવ ઘાત. તો વિયોજન અંશ આપ્યો છે, અચળાંક શોધવાનો છે, અચળાંક શોધવાનો છે. તો હવે લોચો, તો કંઈ વાંધો નહીં, ચાલો. તો હવે જો બહુ સીધી વસ્તુ જે છે, આની સાંદ્રતા સી જીરો મળી જાય ને તો આપણને ખબર પડી જાય, પણ શુદ્ધ પાણીની સાંદ્રતા સી જીરો ખબર જ હોય તમને, પંચાવન પોઈન્ટ પંચાવન મોલર છે, આ તમને ખબર જ હશે દોસ્તો. તો હવે આપણે આલ્ફા is equal to શું થશે? અંડર રૂટ કે અપોન શું થશે? સી જીરો, બરાબર છે. આલ્ફા is equal to શું થશે? Under root K into C zero. હવે આપણે કે એ શોધવાનો છે ને, કઈ વસ્તુ શોધવાની છે? કે એ શોધવાનો છે. તો આનો કે એ શોધવા માટે આપણે સૌપ્રથમ આનો વર્ગ કરી નાખશું, એટલે એક પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ નવ ઘાત આનો વર્ગ, એટલે અહીંયા આવશે તમારે કે અને સી જીરો, શરૂઆતની સાંદ્રતા કેટલી? પંચાવન પોઈન્ટ પંચાવન. ઓકે, આનું તમે સાદું રૂપ આપશો, બરાબર છે, એટલે તમારે જવાબ આવી જશે. કે ની વેલ્યુ જે છે જે આવે તે પુટ કરી દેવાની છે. સમથિંગ આનો તમારે વર્ગ કરવાનો છે એક પોઈન્ટ આઠ, એક પોઈન્ટ આઠનો વર્ગ અને એને કેટલા વડે ગુણી દેવાનું? પંચાવન પોઈન્ટ પંચાવન, એટલે સમથિંગ તમારે જવાબ આવશે. અને પંચાવન પોઈન્ટ પંચાવન વડે એનો વર્ગ કરી દો અને ગુણી દો તો સમથિંગ એક એક વસ્તુ ખબર છે, જો પંચાવન પોઈન્ટ પંચાવન ગુણ્યા અઢાર કરીએ ને, એટલે કે અહીંયા હું તમને એમ લઈ લઉં અઢાર ગુણ્યા દસની માઇનસ દસ, અહીંયા હું એવું લખી નાખું આની બદલીમાં અઢાર ગુણ્યા દસની માઇનસ દસ ઘાત નો સ્ક્વેર કરી દો, તો અહીંયા મારે આવશે અઢાર ગુણ્યા અઢાર ગુણ્યા દસની માઇનસ વીસ ઘાત અને અહીંયા આવશે પંચાવન પોઈન્ટ પંચાવન, બરાબર ને? અને કે આવશે, આટલું ઉપર આવી ગયું. હવે પંચાવન પોઈન્ટ પંચાવન ગુણ્યા અઢાર બરાબર હજાર થાય, આ યાદ રાખજો. બરાબર કેટલા થાય? હજાર. આ પંચાવન પોઈન્ટ પંચાવન કેમ કે તમને ખબર પાણીની સાંદ્રતા મેળવતા ને તો આપણે લેતા હતા, ખબર છે ને? હજાર ભાગ્યા અઢાર કરીએ તો પંચાવન પોઈન્ટ પંચાવન, તો પંચાવન પોઈન્ટ પંચાવન ગુણ્યા અઢાર, આ યાદ રાખજો ફિક્સ, કારણ કે વારંવાર જરૂર પડશે. તો ગુણ્યા અઢાર ગુણ્યા દસની માઇનસ કેટલી ઘાત થશે? વીસ ઘાત, બરાબર છે? તો આ ત્રણ ઘાત નીકળી જાય એટલે દસની માઇનસ કેટલી આવે? સત્તર ઘાત, માઇનસ સત્તર. અને જે અહીં એક પોઈન્ટ આઠ કરી દઈએ, એક પોઈન્ટ આઠ કરી દઈએ એટલે અહીંયા થઈ ગઈ અઢાર ગુણ્યા દસની માઇનસ કેટલી ઘાત થઈ ગઈ? સત્તર. અને હજુ એક ઘાત આમ લઈ લઈએ, એક પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ કેટલી ઘાત થઈ જાય? સોળ ઘાત. ઓકે, તો તમારો જવાબ આવશે કે એની વેલ્યુ કેટલી આવશે? એક પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ કેટલી ઘાત થઈ ગઈ? સોળ ઘાત થઈ ગઈ. ઓકે, એટલે આવી રીતે વ્યવસ્થિત ગણતરી કરી શકો છો તમે. હવે જો તમને આપ્યું છે આલ્ફા બરાબર કેટલા ટકા? એક ટકા છે. ચાલો, આલ્ફા બરાબર એક ટકા છે એટલે ઝીરો પોઈન્ટ ઝીરો વન થાય આલ્ફાની વેલ્યુ. કે એ ની વાત કરીએ તો આટલો તમને આપ્યો છે કે એક પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ પાંચ ઘાત આપ્યો છે. તો એસિટિક એસિડના એક લીટર દ્રાવણમાં તેનો જથ્થો ખાલી જગ્યા ગ્રામ હશે. લો, ખાલી જગ્યા ગ્રામ જથ્થો કીધો તો શરૂઆતની સાંદ્રતા સી જીરો મેળવવી પડશે. તો તમારે સી જીરો મેળવવા માટે alpha is equal to under root K upon શું આવશે? C zero. તો આલ્ફાનો સ્ક્વેર એટલે આ કેટલા કહેવાય? દસની માઇનસ કેટલી ઘાત કહેવાય? બે ઘાત. તો આનો સ્ક્વેર મૂકી દઉં તો દસની માઇનસ કેટલી ઘાત થઈ ગઈ? ચાર ઘાત. કે કેટલો છે? એક પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ કેટલી ઘાત છે? પાંચ ઘાત. ના છેદમાં શું આવશે? C zero. તો સી જીરો ઉપર લઈ લો, આ છેદમાં જવા દઉં તો કેટલો જવાબ આવશે દોસ્ત? તો C zero is equal to એક પોઈન્ટ આઠ ગુણ્યા દસની માઇનસ કેટલી ઘાત છે? પાંચ ઘાત, બરાબર છે? અહીંયા છેદમાં દસની માઇનસ કેટલી ઘાત આવશે? ચાર ઘાત. આવી રીતે આવી જશે. તો આ ઉડી જશે, દસની માઇનસ કેટલી ઘાત આવી? એક ઘાત. તો સી જીરો બરાબર કેટલો આવ્યો? પોઈન્ટ અઢાર જવાબ આવ્યો આપણે, બરાબર ને? દસની માઇનસ એક ઘાત એટલે પોઈન્ટ અઢાર થઈ ગયો. તો સાંદ્રતા, શરૂઆતની સાંદ્રતા સી જીરો પોઈન્ટ અઢાર આવ્યો. હવે કેટલો જથ્થો હશે એક લીટર દ્રાવણમાં? એક લીટર દ્રાવણમાં એસિટિક એસિડનો જથ્થો એટલે મોલારિટી બરાબર તમને ખબર છે દ્રાવ્યનું વજન છેદમાં શું આવશે? દ્રાવ્યનો અણુભાર અને દ્રાવણનું કદ. દ્રાવણનું કદ શેમાં આવશે? લીટરમાં. મોલારિટી છે પોઈન્ટ અઢાર છે. ઓકે, દ્રાવ્યનું વજન જોઈએ છે એટલે ડબલ્યુ ટુ જોઈએ છે. એમ ટુ એટલે દ્રાવ્યનો અણુભાર કેટલો થશે? સાઠ, બરાબર છે. એસિટિક એસિડ જે છે તો એનો અણુભાર કેટલો થશે? સાઠ થશે ને? સાઠ, એક જ મિનિટ હો.
આ સી જીરો એટલે આટલા મોલ પ્રતિ લીટર આવી જશે. એટલા મોલ દ્રાવ્યનો જથ્થો ગ્રામમાં તમને આપેલો છે. આપણે અહીંયા એક પોઈન્ટ આઠ ગ્રામ લીધા, દસની માઇનસ પાંચ ઘાત લીધી, બરાબર જ લીધેલું છે. અહીંયા આ દ્રાવ્યના આટલા મોલ મળી ગયા છે તમને, અને અહીંયા સી જીરો આવી ગયો છે, સી જીરો. અને દ્રાવ્યનો જથ્થો, દ્રાવણનું કદ લીટરમાં કેટલા લીટર લીધું છે? એક લીટર લીધું છે. ઓકે, એટલે તમારે આવશે ડબલ્યુ ટુ. ઓકે, ચાલો, ડબલ્યુ ટુ બરાબર કેટલા આવશે? પોઈન્ટ અઢાર ગુણ્યા કેટલા આવશે? સાઠ. ઓકે છે, બધું રેડી છે. પોઈન્ટ અઢાર ગુણ્યા સાઠ. હવે અઢાર, હવે હવે મારે અઢાર કરવા છે, તો અઢાર કરવા માટે હું શું કરીશ? આમ કરી નાખું, એક ઘાત કાઢી નાખું એટલે એક પોઈન્ટ આઠ થઈ જાય. હજુ હું કરી નાખું અઢાર ગુણ્યા છ, અઢાર ગુણ્યા બે પોઈન્ટ આઠ એટલે દસની માઇનસ એક ઘાત. આવી રીતે પણ કરી શકું ને, બરાબર છે ને? પોઈન્ટ આ બાજુ કર્યા છે, અઢાર ચક અઢાર છક એકસો આઠ થશે. એકસો આઠ એટલે ડબલ્યુ બરાબર કેટલા થયા? એકસો આઠ ગુણ્યા દસની માઇનસ કેટલી ઘાત થઈ? એક, એટલે કેટલા થશે? દસ પોઈન્ટ આઠ. તમારો જવાબ કયો આવશે? દસ પોઈન્ટ આઠ આવશે દોસ્ત. ઓકે, તો તમારો જવાબ આમાંથી દસ પોઈન્ટ આઠ એટલે કયો થશે? એ થશે. તો આવી ગણતરીઓ કરવાની હોય છે દોસ્તો, થોડી ગણતરી જાતે પણ કરવાની હોય છે. પોસિબલ હોય ત્યાં સુધી અત્યારે કેલ્ક્યુલેશન કરતા હોય તો કેલ્ક્યુલેટર વગર થાય તેવો વહીવટ કરવાનો છે. ચાલો, પીએચ બરાબર છ અને પીએચ બરાબર ત્રણ ધરાવતા દ્રાવણને સમાન કદને મિશ્ર કરવામાં આવે છે, તો બનતા દ્રાવણની પીએચ શોધો. હવે જ્યારે બે અલગ અલગ પીએચ ધરાવતા દ્રાવણને મિશ્ર કરવામાં આવે છે દોસ્ત, ત્યારે એનો શોર્ટકટ એનો શોર્ટકટ જોજો બરાબર. ધારી લો કે તમને પછી બે દ્રાવણ ભેગા કર્યા છે, જેની પીએચ સાત કરતાં ઓછી છે, એના માટે શું કરશું? તો એની અંદર બે પીએચ છે. ધારી લો કે પીએચ તમારી પાસે સૌથી ઓછી પીએચ ત્રણ છે અને વધુ પીએચ કેટલી છે? છ. તો સૌથી ઓછી પીએચ હોય ને એમાં પોઈન્ટ ત્રણ ઉમેરવા, પોઈન્ટ ત્રણ ઉમેરવા, બરાબર છે. આમાં પોઈન્ટ ત્રણ ઉમેરી દેવાના બસ. એટલે આ મિશ્ર દ્રાવણની પીએચ થઈ ગઈ. આ બંને દ્રાવણ મિશ્ર થયા તો આ દ્રાવણની પીએચ કેટલી થશે? ત્રણ પોઈન્ટ ત્રણ. બહુ સીધી, પીએચ છ અને પીએચ ત્રણ, તો આ દ્રાવણની મિશ્ર દ્રાવણની પીએચ, એટલે જે દ્રાવણની પીએચ બેઝિક દ્રાવણ હોય કે જેની પીએચ સાત કરતાં કેવી હોય? ઓછી હોય, એના માટે આ શોર્ટકટ લાગુ પડે છે. ને એવા જ મોસ્ટ ઓફ પૂછે છે તમને કે જેની પીએચ સાત કરતાં ઓછી હોય, પીએચ સાત કરતાં વધુ હોય એની વાત કરું હમણાં, સાત કરતાં ઓછી હોય તો એના માટે શું કરવાનું કે જે બે પીએચ આપેલી હશે કોઈ પણ, કદ સમાન હોવું જોઈએ, તો જે ઓછી પીએચ હોય એમાં પોઈન્ટ ત્રણ એડ કરી દેવાનું. ઓછી પીએચ કેટલી? ત્રણ છે, તો એમાં ત્રણ એડ કરી દેવાનું. તો આ મિશ્ર દ્રાવણની પીએચ કેટલી થાય? ત્રણ પોઈન્ટ ત્રણ. તો તમારો જવાબ કયો આવે? ત્રણ પોઈન્ટ ત્રણ. હવે ધારો કે કોઈ એવું દ્રાવણ આપ્યું છે કે જેની પીએચ સાત કરતાં વધારે થાય છે, એવા બે દ્રાવણ આપ્યા છે. ધારી લો કે પીએચ નવ વાળું દ્રાવણ અને પીએચ બાર વાળું દ્રાવણ મિશ્ર કરવામાં આવ્યા છે. આ બે દ્રાવણને મિશ્ર કરવામાં આવે તો મિશ્ર દ્રાવણની પીએચ કેટલી થશે? તો તમારે જે વધારે પીએચ છે ને એમાંથી પોઈન્ટ ત્રણ બાદ કરવાના, પોઈન્ટ ત્રણ બાદ કરવા.
વધુમાંથી વધુ કઈ છે? બાર. તો પીએચ અગિયાર બાર પોઈન્ટ બાર જે છે એમાંથી પોઈન્ટ ત્રણ બાદ કરીશું એટલે અગિયાર પોઈન્ટ સાત. તો આ મિશ્ર દ્રાવણની પીએચ કેટલી થાય? અગિયાર પોઈન્ટ સાત. જો આવું આપ્યું હોત તમને પીએચ નવ અને પીએચ બાર ધરાવતા સમાન કદના દ્રાવણ મિશ્ર કરીએ તો એ દ્રાવણની પીએચ કેટલી થાય? અગિયાર પોઈન્ટ સાત. એટલે સાત કરતાં પીએચ વધારે હોય તો વધુ પીએચમાંથી પોઈન્ટ ત્રણ બાદ કરવા અને સાત કરતાં પીએચ ઓછી હોય તો ઓછી પીએચમાં પોઈન્ટ ત્રણ પ્લસ કરી દેવા, એટલે સીધો શોર્ટકટ સીધો જવાબ આવી જાય. ખ્યાલ આવે? એટલે આવા શોર્ટકટ જે છે એ ખાસ યાદ રાખવાના છે દોસ્તો. પિસ્તાલીસ અંશ સેલ્સિયસ તાપમાને તટસ્થ દ્રાવણનો પીકે ડબલ્યુ તેર પોઈન્ટ છત્રીસ છે, તો દ્રાવણની પીએચ કેટલી થશે? પીકે ડબલ્યુ. હવે જો તમને ખબર છે પીકે ડબલ્યુ બરાબર શું થશે? પીકે એ સોરી પીકે ડબલ્યુ બરાબર પીએચ પ્લસ પીઓએચ. આ તમને ખબર છે પીએચ પ્લસ પીઓએચ. હવે દ્રાવણ તમને કીધું તટસ્થ છે, એટલે જેટલી પીએચ હશે એટલી જ પીઓએચ હશે, બરાબર? બે સરખું. તો આ કેટલું છે? તેર પોઈન્ટ છ છે. તો જેટલી પીએચ હશે એટલું જ પીઓએચ હશે, એટલે આને અડધું કરી નાખો. તેર પોઈન્ટ છ ભાગ્યા કેટલા કરી નાખો? બે. તેર પોઈન્ટ છ ભાગ્યા બે કરો એટલે કેટલો જવાબ આવે? સાત કરતાં ઓછો જવાબ આવે અને છ કરતાં વધારે, એટલે સિમ્પલ વસ્તુ છે, કેટલો આવે? છ પોઈન્ટ અડસઠ, બરાબર? આ બે વસ્તુ સરખી આવી, આ એક્સ ને આ એક્સ એટલે ટુ એક્સ થઈ ગયું. ટુ એક્સ બરાબર કેટલા થયા? તેર પોઈન્ટ છ. તો એક્સ બરાબર કેટલા થયા? તેર પોઈન્ટ છ ભાગ્યા બે, તો તમારો જવાબ કેટલો આવશે? છ પોઈન્ટ અડસઠ. સીધી વાત છે. ઓકે, ચલો હવે તમને આપેલું છે દોસ્તો, હવે તમને એવું કીધું છે કે કોઈ પણ બેઝ છે બીઓએચ છે, એના માટે વિયોજન અચળાંક કેટલો છે? એક ગુણ્યા દસની માઇનસ બાર ઘાત છે વિયોજન અચળાંક બેઝ છે, એટલે એનો કેબી આટલો છે. તો તેના zero point zero one molar જલીય દ્રાવણમાં હાઇડ્રોક્સાઇડ આયનની સાંદ્રતા zero point zero one molar એટલે સી ઝીરો થઈ ગયું, હાઇડ્રોક્સાઇડ આયનની સાંદ્રતા એટલે ઓએચ માઇનસ આયનની સાંદ્રતા. આ તો બહુ સિમ્પલ સવાલ છે, કેમ કે ઓએચ માઇનસની સાંદ્રતા બરાબર શું થશે? Under root K B into C zero, બરાબર છે ને? આ તમને ખબર જ છે. અંડર રૂટ કેબી, કેબીની વેલ્યુ કેટલી? એક ગુણ્યા દસની માઇનસ બાર ઘાત. સી ઝીરો શરૂઆતની સાંદ્રતા કેટલી? ઝીરો પોઈન્ટ ઝીરો વન એટલે દસની માઇનસ બે ઘાત. દસની માઇનસ ચૌદ ઘાત, દસની માઇનસ ચૌદ ઘાત એટલે કેટલા થશે? વર્ગમૂળ કાઢો એટલે કેટલા થાય? દસની માઇનસ સાત ઘાત. તો એક ગુણ્યા દસની માઇનસ સાત ઘાત. ઓકે, તો તમારો જવાબ કેટલો આવશે? એક ગુણ્યા દસની માઇનસ સાત ઘાત. તો દોસ્તો આ રીતે બધા આપણે એમસીક્યુ ગણવાના છે. હવે મસ્ત અને વ્યવસ્થિત બેસ્ટ પ્રેક્ટિસ કરવાની છે. આ એમસીક્યુ હજુ એક વખત તમારે એ વિડીયો લેક્ચર જોયા પછી બધા એમસીક્યુ એક એક વખત જાતે પ્રેક્ટિસ કરવી. જેટલી પ્રેક્ટિસ વધારે એટલું, ભલે આના જ એમસીક્યુ પ્રેક્ટિસ કરજો, મેથડ આમાં ઘણી ખરી કવર થઈ જાય છે, એટલે આના જ એમસીક્યુ પ્રેક્ટિસ કરો, પણ બીજી એક બે ત્રણ વખત પ્રેક્ટિસ કરો તો આ બધા સૂત્ર જે છે અલગ અલગ બહુ ક્વોન્ટિટી વધારે છે, એટલે સૂત્રની ક્વોન્ટિટી વધારે છે એટલે તમને એમસીક્યુ અઘરા લાગશે, પણ એની બેથી ત્રણ વખત પ્રેક્ટિસ કરશો તો સૂત્ર એના જ રિપીટ થશે, તો પછી કોઈ ટેન્શન રહેશે નહીં. Okay, thank you.